ખેડા જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક વધુ સફળ ઓપરેશન હાથ ધર્યું છે. Kathlal Police હદ વિસ્તારમાં આવેલા ગાડવેલ ગામ નજીકથી અંદાજે 1.25 થી 1.50 કરોડ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયું છે. પ્રાપ્ત માહિતી મુજબ, ગાડવેલ ગામ નજીક વિદેશી દારૂનું કટિંગ ચાલતું હતું ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી કાર્યવાહી કરી. સ્થળ પરથી દારૂથી ભરેલું કન્ટેનર તેમજ ચાર પડાલા વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. સ્થળ પરથી ત્રણ જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી છે. દારૂ ક્યાંથી આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ ચાલી રહી છે. આ સફળ કાર્યવાહીથી જિલ્લાના દારૂના ગેરકાયદેસર ધંધા પર મોટી અસર જોવા મળી રહી છે.